Ranavav પંથકના મોકરસાગર જળાશયમાં કુંજ પક્ષીઓના શિકારની ઘટના બની હતી. 6 વર્ષ પૂર્વે બનેલી આ ઘટનામાં 6 આરોપીઓને રાણાવાવ કોર્ટે 3-3 વર્ષની કેદની સજા ફટકારી છે. વર્ષ 2018ના જાન્યુઆરી માસમાં મોકરસાગર જળાશયમાં કુંજ પક્ષીઓના શિકાર બાબતે રાણાવાવ જંગલ ખાતાએ જુમ્મા હારૂન પટેલિયા, શબ્બીર હુસેન લુસાણી, હુસેન હાસમ લુસાણી, અસગર નથુ લુસાણી અને કાસમ ઓસમાણ લુસાણી સહિતના શખ્સોને ઝડપી લઈ તેમની સામે વન્ય પ્રાણી સંરક્ષણ અધિનિયમ મુજબ ફરિયાદ નોંધાવી હતી.
Assistant public prosecutor J L. Odedara. Ranavav તાલુકાના મોકર બીટના લુસાડાપાડા વિસ્તારમાં કુંજ પક્ષીઓનો શિકાર થતો હોય તે મુજબની બાતમી રાણાવાવ રેન્જ ફોરેસ્ટ વિભાગના કર્મચારીઓને મળેલ હતી. જે અનુસંધાને 7/1/2018ના રોજ રાણાવાવ રેન્જ ફોરેસ્ટના અધિકારીઓ અને કર્મચારીઓએ અલગ અલગ ટુકડી પાડી અને આ શિકાર કરતા ઈસમોને પકડી પાડવા માટે તજવીજ હાથ ધરેલ હતી. જેના ભાગરૂપે બનાવ સ્થળેથી જુમા હારૂન પટેલિયા કે જેઓ મૃત 16 કુંજ પક્ષીઓ સાથે બનાવના સ્થળેથી પકડાઈ ગયેલ અને સાથેના અન્ય 5 આરોપીઓ નાસી જવામાં સફળ થયેલ હતા. ત્યારબાદ હાલના આરોપીઓ વિરુદ્ધ રાણાવાવ રેન્જ ફોરેસ્ટ ઓફિસ દ્વારા વન્ય પ્રાણી સંરક્ષણ અધિનિયમ 1972ની કલમ 2, 16, 9, 51 તથા 52 મુજબનો ગુનો નોંધેલ હતો. જે કેસ રાણાવાવ નામદાર કોર્ટમાં ચાલી જતા હાલના છ એ છ આરોપીઓ વિરુદ્ધ નામદાર કોર્ટે ગુનો સાબિત માનેલ હોય અને હાલના તમામ છ એ છ આરોપીઓને ગુનાના કામે 3-3 વર્ષની સજા ઠરાવેલી હોય.
આ ઘટનામાં હારૂન પટેલિયા 16 જેટલા નિર્દોષ કુંજ પક્ષીઓના મૃતદેહ સાથે ઝડપાયો હતો. જે અંગેનો કેસ રાણાવાવ કોર્ટમાં ચાલી જતા પબ્લિક પ્રોસિક્યુટર જયેશ ઓડેદરાની દલીલને ધ્યાને લઈ કોર્ટે આ છ શખ્સોને 3-3 વર્ષની કેદની સજા ફટકારી છે. નિકુંજ ચૌહાણ, Gujarat News, Ranavav.